હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ફરાળી સાબુદાણા પેટીસ બનાવશું. તો એના માટે મેં એક વાટકી જોઈએ, એક વાટકી એટલે દોઢસો ગ્રામ મેં સાબુદાણા લઈ લીધા હતા. દોઢસો ગ્રામ સાબુદાણા લઈ બે ત્રણ પાણીએ ધોઈ સાફ કરી અને મેં એક કલાક માટે પલળવા મૂકી દીધા છે. તો એ સાઈડમાં મૂકી દઈ અને આપણે એમાં સાબુદાણામાં જે ઉમેરવાની છે એના માટેની એક ચટણી બનાવી લઈ. તો ચટણી બનાવવા માટે અમે મીડિયમ સાઈઝના બે મરચાં લઈ લીધા છે, કટ કરી અને આપણે એમાં નાખી દઈએ. ગ્રીન ચટણી બનાવવાની છે આપણે. એક ઇંચ આદુનો ટુકડો એ બારીક બારીક ટુકડા કરી, મુઠ્ઠી મેં સિંગદાણા લીધા છે. સિંગદાણા મેં અત્યારે શેકીને છોતરા કાઢીને લીધા છે. તમે આમાં સિંગ પણ ઉમેરી શકો, ખારી સિંગ. હવે એક વાટકી મેં દાંડલા સહિત ધાણા ભાજી લીધા છે. કરી નાખી એટલે પીસવામાં સારું રહે. આપણે એક આ લીલી ચટણી બનાવીશું ફરાળી પેટી સૈરે જે ખવાય તે. તો એની સાથે મેં એક મરચું લીધું છે અને એ થોડુંક વધારે તીખું છે, અને એક નાનો ટુકડો આદું લીધું છે. એને આપણે નાના નાના કટકા કરી નાખી અને થોડાક એવા ધાણા ભાજી લીધા છે, અડધી વાટકી. હવે એમાં આપણે એક ચમચી લીંબુનો રસ ઉમેરી દઈ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈ અને બે ચમચી આપણે દહીં ઉમેરી દઈ. દહીંથી ચટણીની થિકનેસ સારી આવશે અને ટેસ્ટી પણ સરસ બનશે. એમાં શેકેલા જીરાનો પાવડર એક ચમચી. થોડું એવું આપણે પીસી પહેલાં અને પછી બે ઘૂંટડા એવું પાણી ઉમેરી અને પેસ્ટ બનાવી લઈ. આપણી ગ્રીન ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. એક કલાક આને આપણે પલાળી રાખ્યા હતા. જો તમે સવારે છોકરાઓને નાસ્તામાં કે લંચ બોક્સમાં કરી દેતા હોય ને સવારે બનાવવા હોય તો સાબુદાણાને આપણે સાંજે પલાળી દેવાના, અને આપણે બપોરે કરવા હોય તો એક કલાક આપણે પલાળી દઈએ અગાઉ તોય ચાલે. હવે આને આપણે થોડા થોડા લઈ આવી રીતે એકદમ દબાવીએ અને એનું પાણી બધું જ નિતારી લઈ.
જો આમાં પાણી રહી જાહે તો આપણી પેટીસ સરસ બનશે નહીં અને નરમ થઈ જાહે. એટલે આપણે આવી રીતે બધું જ પાણી નિતારી નિતારી હવે આપણે એકદમ સરસ સાબુદાણા કોરા કરી નાખ્યા છે. તો એમાં આપણે મસાલા થોડાક કરી લઈએ. તો એમાં શેકેલા જીરાનો પાંચ ચમચી પાવડર લીધો છે. શેકેલા જીરાનો પાવડર હંમેશા લેવાનો જ, પેટીસમાં એની જ ફ્લેવર સરસ આવે છે અને એકદમ સરસ ટેસ્ટી બને છે. અડધીથી પાંચ ચમચી એટલો આપણે ગરમ મસાલો લઈ લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર લઈશું. મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. અને જે આપણે આ સૂકી ચટણી બનાવી હતી એ આપણે ઉમેરી દઈ. અને આ થોડુંક તીખાશ પડતી જ પેટીસ બનાવવાની, તો જ મજા આવે. હવે એમાં આપણે મીડિયમ સાઈઝના ચાર બટેટા આપણે આવી રીતે બાફીને કટકા કરીને બાફીને લઈ લીધા હતા. તો એવા આપણે હાથેથી જ મસળીને લઈ લેશું. મેસરના મદદથી આપણે મેશ નથી કરવાના, આવી જ રીતે હાથથી ભાંગી લેવાના છે. વાસણ થોડું એવું નાનું પડતું હતું એટલે થોડુંક મોટા વાસણમાં આપણે ટ્રાન્સફરન્ટ કરી લઈ. હવે મારે થોડુંક તીખા જોઈએ છે એટલે હું લાલ મરચું પાવડર થોડુંક એવું ઉમેરું છું અને થોડી એવી સેજ હલકી એવી હળદર ઉમેરીશ, થોડો કલર આવે એ માટે જ. આવી રીતે મિક્સ કરી લઈ. હવે આમાં આપણે લીંબુ અને ખાંડ ઉમેરી દઈ. એક ચમચી આપણે લીંબુનો રસ ઉમેરીશું. થોડીક આપણે ખટાશ અને મીઠાશ બે આવે એટલા માટે આપણે ખાંડ ઉમેરીશું. બધું મિક્સ કરી દઈ. જો તમારે આ સાબુદાણા વધારે ભીના રહી ગયા હોય કે બટેટા વધારે બફાઈ ગયા હોય અને એકદમ નરમ થઈ ગયું હોય તો તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો. હવે આને આપણે પેટીસ વારી લઈ, ટીકી જેવા શેપમાં કરી લઈ. એ રીતની પેટીસ વારી લેવાની.
આપણી બધી પેટીસ વરીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે શેકી લઈ. તો અત્યારે મેં પેન ગરમ કરવા મૂકી દીધી છે અને તમે આ પેટીસને સેલો ફ્રાય પણ કરી શકો અને ડીપ ફ્રાય પણ કરી શકો. જો તમારે તેલવાળી, ઓછા તેલવાળું ખાવું હોય તો તમારે ડીપ ફ્રાય કરી ચમચી ઘી ઉમેરી દઈ. તમારે તેલમાં શેકવી હોય તો એમાં પણ શેકી શકો. તો ગેસને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ કરી નાખવાની અને પેટીસ આપણે એક એક આવી રીતે મૂકી દઈ. આ પેટીસ આપણે ગ્રીન મસાલો જે બનાવ્યો હતો, ફૂદી, કોથમીર, મરચાં, આવી રીતે પ્લેટમાં પડ ફેરવી લેવાના. પાંચ મિનિટનો સમય લાગશે આપણે આ પેટીસ શેકાવામાં. આપણે એક દોઢ મિનિટ જેવું થઈ ગયું છે તો એનો આપણે ભાગ આવી રીતે આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકવાની છે. આપણે ઉપરથી કવર કરી દઈ ઢાંકણનું એક અને બે મિનિટ એમને શેકાવા દઈએ એટલે આપણે સાબુદાણા ટીકીની અંદર સુધી સરસ એકદમ બફાઈ જાય. ઢાંકણું એક વાર લઈ લીધું છે અને ચેક કરી જોઈ. હજુ આપણે થોડીક વાર રહેવા દેવાની જરૂર છે. જો આપણે વચ્ચે ગેસમાં એક બાજુ જ તાપ લાગતો હોય તો આપણે આવી રીતે થોડું થોડું ફેરવી અને એક બાજુની સાઈડ આપણે આમ તવો આગળ પાછળ કરી જવાનો. જો આવી રીતે એક ભાગ આપણે ગોલ્ડન બ્રાઉન થાય એટલે ભાગને આપણે પલટાવી લઈ. મારે થોડોક તાવેથો મોટો પડે છે એટલે બીજી હામી અડી જાય એટલે થોડીક વિખાઈ જાય. તમે ઘી અને ઓઇલ બે પણ નાખી શકો અને નકરા ઘીમાં પણ કરી શકો. તો આપણે થોડુંક તેલમાં પણ કરી જોઈએ.
આપણે એકવાર બધી શેકાઈ ગઈ છે, તો હવે બીજી વાર શેકાવા મૂકી દઈ. જો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. એ આપણે જે બીજી શેકવી છે એ આપણે ઓઇલમાં જ શેકવી છે. આને પણ આપણે એક એક કરી અને ગોઠવી દઈ. આપણી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ચટપટી, ખાટા મીઠા ટેસ્ટ સાથે, ગ્રીન ચટણી સાથે આપણી ટીકી તૈયાર છે. તો ચાલો બધાય ફરાળ કરવા. તો આપણે વિડીયોને અહીંયા વિરામ આપીશું અને ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.